ડીસાના કુપટ ગામે શીતળા સાતમનો ભાતીગણ મેળો ભરાયો. મેળામાં હકડેઠાઠ જનમેદની ઉમટી પડતા નાનકડા ગામમાં માઈભક્તોનું કીડિયારું ઉભરાયું. મેળામાં મોટા ચકડોળો આકર્ષણનું કેન્દ્ર બન્યા. લાખો રૂપિયાની મેળામાં ખરીદી થઈ. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસાથી 5 અતિવાસ્તવવાદીઓ અંતરે આવેલા કુંપટ ગામમાં આવેલ શીતળા માતાજીનું સ્થાનક પંથકમાં અનેરું મહત્વ ધરાવે છે. તેથી અહીં શ્રદ્ધાળુ ભાઈ બહેનો વર્ષ દરમિયાન સતત માતાજીની માનતા બાધા આખડી પૂરી કરવા આવતા હોય છે, પરંતુ ફાગણ વદ સાતમના ભરાયેલા મેળામાં મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી બાધા આખડી અને દર્શન કરવા આવતા કુંપટ ગામ માનવ મહેરામણથી ઉભરાઈ ગયું હતું. કુપટ ગામમાં આવેલ શીતળા માતાજીનું મંદિર ઐતિહાસિક વારસો ધરાવે છે. અહીં માતાજી સાક્ષાત હાજર હોવાના દાખલાઓ અને ચમત્કારો રહેલા છે, જેથી સમગ્ર પંથકના લોકોને માતાજી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા રહેલી છે. સાથે ફાગણ વદ સાતમનો ભરાતો લોકમેળાની પણ આ પંથકમાં આગવી ઓળખ છે. મેળામાં ભજીયાના સ્ટોલ, શૃંગારના સ્ટોલ, શરબત કુલ્ફીના સ્ટોલ મોટા પ્રમાણમાં ગોઠવાયા હતા. આ ઉપરાંત મેળામાં શેરડીના ભારાઓનો ખડકલો થયો હતો. સાથે મનોરંજન માટે પણ મોટા મોટા ચગડોળો, નાના બાળકો માટેના વિવિધ રમતોના સાધનો પણ મેળાનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ ઉપરાંત મેળામાં માતાજીની ફૂલ પાંખડી, શ્રીફળ અને પ્રસાદ વેચનારાઓની પણ સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી હતી. ત્યારે મેળાને મહાલવા ઉમટી પડેલા લોકોએ મેળામાં વિવિધ ચીજ વસ્તુઓની લાખો રૂપિયાની ખરીદી થઈ હતી. કુપટ ગામે ભરાયેલા ભાતીગળ લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેને ધ્યાનમાં લઈ સ્થાનિક ગ્રામ પંચાયત, માતાજીના સેવકો અને ગ્રામજનો અને યુવક મંડળ દ્વારા ખૂબ સારી વ્યવસ્થા ગોઠવી હતી. મેળા દરમિયાન કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને તે માટે ડીસા તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા મોટી સંખ્યામાં પોલીસ કાફલો ગોઠવાયો હતો. અહેવાલ દરગાહ.
સોલંકી તારસિંહ મગનસિંહ. કુંપટ ગામે છેલ્લા 700 વર્ષથી શીતળા માતાજીનો ભવ્ય લોકમેળો ભરાય છે. માતાજીની બાધા આખડી રાખેલી હોય તે તેમના બાળકોને તોલવા માટે આવે છે. ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાન, મુંબઈ, સુરત અને આખા ગુજરાતમાંથી માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે. માતાજીની બાધા આખડી રાખવાથી મા શીતળામાં એમની મનોકામના પૂર્ણ કરે છે. બાળકોને ઓરી, અછબડા, આંખોનો કોઈ રોગ હોય તો એની બાધા આખડી રાખી અને માતાજીના મંદિરે આવતા ભાઈ બહેનો માતાજીના મંદિરે આવી અને એમની બાધા પૂર્ણ કરે છે. બાળકોને મીઠા, ગોળ, ખજૂર, પેડા બારોબાર એમના માતાજીના મંદિરે આવીને જોખે છે. કુંપટ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી જસીબા બપુસિંહ દરબાર તથા તલાટી કમમંત્રી શ્રી સ્મિતભાઈ રાણા સાહેબ તરફથી પણ સારી એવી સગવડ કરવામાં આવે છે. યાત્રાળુ ભાઈ બહેનોને કોઈ પણ તકલીફ ના પડે એના માટે કુંપટ યુવક મંડળના સભ્યશ્રીઓ તથા ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, પોલીસના જવાનો ખડે પગે સેવા આપે છે. મા શીતળામાં સૌની મનોકામના પૂર્ણ કરે. ધન્યવાદ.
મારું નામ ગુણવંતસિંહ બગનસિંહ સોલંકી, પૂર્વ ડેલિગેટ શ્રી. અમારા કુંપટ ગામે આજે 700થી 800 વર્ષ જૂનો આ મેળો ભરાય છે અને પરંપરાગત આ મેળાને, આપણા મેળાઓની અત્યારે માન્યતા ભૂલાતી જાય છે, પરંતુ અમારા કુપટ ગામે મા શીતળાની કૃપા છે એટલે મેળાની આજે વર્ષોથી આ મેળો ભરાય છે અને ફાગણ વદ સાતમનો આ મેળો યોજાય છે. અને માતાજીની માનતા રૂપી આંખોની ફુલાકડી, જેને કોઈને ગાંઠ નીકળી હોય તો સોપારી માને છે, આવી અનેક માનતાઓ માતાજીની પૂર્ણ કરે છે. અને સમગ્ર ઉત્તર ગુજરાત અને આજુબાજુના વિસ્તારોમાંથી પબ્લિક મોટા પ્રમાણમાં માતાજીને દર્શન કરી ધન્યતા અનુભવે છે.
કૈલાસબેન સોની, ડીસાથી આવું છું. 25 વર્ષથી હું અહીંયા આવું છું અને મારા માતાજી બહુ અમારા ઉપર હાથ છે, એમના આશીર્વાદ છે કે મારા દીકરાને ધંધા જોલા મિલે માટે હું દર ચડાવું છું. એ ખૂબ ખૂબ આશીર્વાદ લઉં છું અને દર સાલ અહીંયા જાઉં છું.
आपका नाम क्या है?
रवीना बेन।
रवीना बेन, आप यहाँ पर मटका लेके माता जी को चढ़ाने आए, क्या वजह है?
हर साल बोलते हैं कि शीतला माता को चढ़ाते हैं यहाँ पे, सुख शांति मिलती है और भगवान को ऐसे मान्यता की चढ़ाना चाहिए हर साल।
મારું નામ લક્ષ્મીબેન બીજેપી પાટીલ.
લક્ષ્મીબેન, આજે શું કહેશો, બાળકો લઈને આવ્યા ચડાવવા માટે?
મારી બેબીને માતાજી આવ્યા હતા તો મેં માતા રાખી હતી કે મારે કે બેબીને સારું થઈ જશે તો હું ટાઢું પાણી ચડાવીશ, માતાજીને પ્રસાદી, ફૂલ આપીને બધું મૂકીશ. એટલા માટે હું ડીસાથી અહીંયા કુપટ ગામમાં માતાજીને આ બાધા પૂરી કરવા આવી છું. હા, હું દર વર્ષે આવું છું.